બેન, શું નામ તમારું?
ભારતીબેન લુહાર.
શું તકલીફ છે દારૂની?
દારૂને એમ કે બધે કમાવા જાય પછી પી પીને પૈસા લાવે કે એ બધા દારૂમાં ખર્ચે ને પછી બચારી બૈરીઓને બધા મારે, હોંચ પડે એટલે બધા બૈરીઓને મારે, એટલે અહીંયા તો ઝઘડા ચાલુ.
અચ્છા.
એક દાડો આખો દાડો મજૂરી કરે અને હોંચ પડે એટલે એમ બધા બૈરીઓને મારે, કૂટે, ઝઘડા કરે. પછી દારૂ તમે બંધ કરાવી નાખો એટલે બધો સારો થઈ જાય એમ કે.
હમ.
હમ એટલે તમે દસ દાડા માટે એમ જ બંધ કરાવજો. તમારે એમ કે શું કરે, વોટ પતે જાય ને તમે બંધ કરાવો ને દારૂ, એમ જ કરાવજો. આમ આખી જિંદગીનો જ કહેજો કે બંધ જ થઈ જાય આખી જિંદગી જ.
અચ્છા.
હા, એટલે બજાર બધા સુધરે તો જાય કે બૈરીઓ માટે હારો કરો બધે આદમી તો એમ કે બધે, એટલે તમે બૈરી માટે હારો કરો, બચારો સુધરી જાય આખો જીવન જ બૈરીઓનો.
અચ્છા, અ, તમે શું કરો છો?
અમે ખેતરનું કામ.
અચ્છા, તમારા મેરેજ થઈ ગયા?
ના બે ભાઈ, હજી થયા નથી, હજી જ બાકી.
અચ્છા, તમારા ઘરમાં કોઈ પીવે છે દારૂ?
ના, મારા ઘરમાં મારા પપ્પા પીતા, પણ એ મારા પપ્પા હાલ ઓફ થઈ ગયા ને એટલે હવે કોઈ નહીં પીતો એમ.